ભરૂચ એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે કિલો સાતસો પાંચ ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં રૂપિયા એક લાખ છત્રીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક મહિલા ફરાર છે. ભરૂચ જિલ્લામાં યુવાનોને નશાના રવાડે ચડતા અટકાવવા તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી રોકવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ અને ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત તમામ અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમો બનાવીને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટીમો દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લક્ષ્મણભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડમાં આરોપી સલીમ આદમ પટેલ તેના રહેણાંક મકાનમાંથી ઝડપાઈ ગયો હતો. તેના કબજામાંથી બે કિલો સાતસો પાંચ ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો, જેની કિંમત રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર બસો પચાસ છે, તે ઉપરાંત એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચસો અને રોકડા રૂપિયા નવસો મળી આવ્યા હતા. કુલ રૂપિયા એક લાખ છત્રીસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપાયેલા આરોપી સલીમ આદમ પટેલ વિરુદ્ધ જંબુસર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બી, ટુ બી, ઓગણત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કેસમાં સલીમ બાપુની પત્ની, જે વડુ, તાલુકા પાદરા, જિલ્લા વડોદરાની રહેવાસી છે, તે ફરાર હોવાનું જાણવા મળ્યું છે.